નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. કાલે એક અહેવાલ અમે બતાવ્યો હતો મંજુસર પોલીસ સ્ટેશન હદ વિસ્તારનો અને આજે પણ તમે જોઈ રહ્યા છો આ એક્ટિવાની ડિક્કીમાં દારૂની બોટલો, બિયરની ટીન દેખાઈ રહ્યા છે. આ પણ મંજુસર પોલીસ સ્ટેશન હદ વિસ્તારના જ છે. કાલના અહેવાલ બાદ પણ પોલીસ જાગતી નથી. પોલીસ એટલા માટે નથી જાગતી કારણ કે પોલીસને ખબર છે કે અમે આ બંધ કરાવીશું તો અમારા હપ્તા બંધ થઈ જશે, એટલે વધારે દોર આપ્યો એમ લાગી રહ્યું છે. આ અલ્પેશ મુકેશ ઠાકોર જે દુમાડ ગામની તલાવ પાસે ખુલ્લેઆમ ધંધો કરી રહ્યો છે. આ તમે જુઓ કે કોઈ પણ ધાક બીક વગર ટુ વ્હીલર ગાડીઓમાં આવી રીતે સ્ટેન્ડ લગાવીને દારૂનો વેપલો કરતા આ વ્યક્તિ જે નજરે જોવા મળે છે તેને ખબર છે કે અમને મંજુસર પોલીસના ચાર હાથ છે, અમને કોઈની બીક રાખવાની જરૂર નથી, કારણ કે અમે ટાઈમ ટુ ટાઈમ હપ્તો આપીએ છીએ અને પોલીસ હપ્તો લઈને જતી રહે છે, માટે અમારે ગભરાવાની શું જરૂર છે? ત્યારે તો આ વ્યક્તિ બિંદાસ ધંધો કરે છે. તમે વિચારો કે આવા ખુલ્લેઆમ વેપલાથી કાલે જ અમે અહેવાલ બતાવ્યો હતો, ત્યારબાદ પણ આ વેપલો ધમધમતો જોવા મળી રહ્યો છે. નવાઈની વાત તો એ છે કે સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા વગર હવે મંજુ મંજુસર પોલીસ હદ વિસ્તારમાં ચાલતા તમામ વેપલાઓ બંધ થાય તેમ લાગતું નથી, કારણ કે કાલના અહેવાલમાં અમે ઘણા બધા નામ પણ આપ્યા હતા, અનેક બુટલેગરોના નામ વારંવાર આપ્યા છે, તેમ છતાં પણ મંજુસર પોલીસને કોઈ ફરક ન પડતો હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે અંબાલાલ જે ઇંગ્લિશ દારૂનો ધંધો કરે છે, જુગાર રમાડે છે, મહેસાપુરા ગામનો છે, રમેશ દેવી પૂજક વેમાલી ગામ, સુધાફોઈ અજય માળી મોહલ્લા તે પણ વેમાલી, મહેન્દ્ર માળી વેમાલી તળાવ પાસે, અંબાલાલ એ પણ વેમાલી તળાવ પાસે, શર્મિષ્ઠાબેન ગોવિંદ આમલીના ઝાડ પાસે વેમાલી ગામ, મંજુ માસી માળી, ચંપાબેન લાલો દેશી દારૂ, છત્ર શર્મા કુણાલ વેમાલી ગામની તળાવ, આમ અનેક નામો પણ અમે આપ્યા છે. પછી આસોજ ગામનો ઠાકોર જે પોતે પ્રોવિઝન દુકાન ચલાવે છે અને બાજુમાં બસ સ્ટેન્ડમાં બેસાડીને ખાટલા ઢાળીને પીવડાવે છે. મોહિત વોરા નામનો બુટલેગર લાકડાની પેટીઓમાં દારૂ વેચે છે. તો આ અલ્પેશ ઠાકોર તમે જુઓ કે ખુલ્લેઆમ એક્ટિવાની ડીકીમાં આ દારૂ વેચી રહ્યો છે. એને કોઈ બીક નથી. એનું મુખ્ય કારણ એક જ છે કે એને ગભરાવાની શું જરૂર છે? ટાઈમ ટુ ટાઈમ પોલીસ હપ્તા લઈ જાય અને ધંધો કરાવે છે. પણ નવાઈની વાત એ છે કે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં માત્ર કાગળો પર જોવા મળી રહી છે. હવે નવાઈની વાત એ પણ છે કે આ દારૂ ક્યાંથી આવે છે? આટલા મોટા પ્રમાણમાં મંજુસર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આટલો બધો દારૂ કોણ ઘુસાડે છે? કેવી રીતે આવે છે? પોલીસ શું કરે છે? સ્થાનિક એલસીબી પણ ઊંઘતી જોવા મળી રહી છે કે પછી સ્થાનિક એલસીબીને પણ હપ્તા પહોંચે છે તે પણ સૂત્રોએ જોર પકડ્યું છે. હવે સ્ટેટ મોનિટરિંગની જ લોકચર્ચાએ જોર પકડ્યું છે કે ક્યારે વિજિલન્સના દરોડા પડે અને લોકોના સાથે સાથે ચેડા બંધ થાય, લોકોના જે દીકરાઓ છે, યુવાનો છે તે આ દારૂના રવાડે ચડતા બંધ થાય. હવે તેની રાહ જોઈ રહ્યા છે, કારણ કે આવી રીતે ખુલ્લેઆમ બુટલેગરો દારૂ વેચીને બેફામ કાળાબજારી કરી રહ્યા છે, સાથે સાથે પોલીસને દક્ષિણા આપી રહ્યા છે. બીજી વાત એ પણ છે કે આ જે દારૂ વેચનાર લોકો છે, એક જે ગામ છે તેની અંદર આઠથી દસ કાળા કલરની બર્ગમેનમાં મંજુસર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જ આઠથી દસ કાળા કલરની બર્ગમેનમાં દારૂનો વેપલો થઈ રહ્યો છે તેવા પણ પર્દાફાશ જોવા મળી રહ્યા છે. હવે જોવાનું રહેશે કે આટલી બધી ખુલ્લેઆમ, આનું નામ છે અલ્પેશ મુકેશ, જેની આઠથી દસ બર્ગમેન નામ bootlegger two wheeler motorcycle black કલરની આ આવી ગાડીઓમાં ધંધો થાય છે. તમે વિચારો કે મંજુસર પોલીસ કેટલી મહેરબાન હશે કે આટલો બધો દારૂ પોતાના હદ વિસ્તારમાં આવવા દે છે અને સાથે સાથે તેનો વેપલો કરાવે છે. કહેવાતા વહીવટદાર ધવલસિંહ, જેના બુટલેગર પર ચાર હાથ છે, સમય આવે છે પોતે અને બુટલેગરો પર મહેરબાન છે. પીઆઈ સિસોદિયા સિસોદિયા સાહેબને આ તમામ વાતની ખબર છે કે નહીં, કે પછી ધવલસિંહ સાથે એ પણ આંખ આડે આડા કાન કરે છે તે જોવાનું રહેશે. પરંતુ અમે ચોક્કસથી અહેવાલ બતાવીશું જ્યાં સુધી સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા મંજુસર પોલીસ સ્ટેશનમાં નહીં આવે અને તમામ આ બુટલેગરોનો પર્દાફાશ નહીં થાય. Bureau report, Janarpan news.